સાવલીના ટુંડાવ ગામમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. વ્યસન મુક્તિને અંગે નાટકનું પણ આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા. નાના ભૂલકાઓ દ્વારા ધ્વજ ફરકાવવામાં આવ્યો. દિવ્યાંગ બાળકો દ્વારા જે છે ધ્વજ ફરકાવી ઉજવણી કરવામાં આવી હતી.
આજના 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ટુંડાવ પ્રાથમિક શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને એમાં ધોરણ 1થી 8ના બાળકોએ ભાગ લીધેલો છે અને સાથે નાના નાના બાલવાટિકાના ટાબરિયાઓએ પણ ભાગ લીધેલ છે. સાંસ્કૃતિક કાર્યક્રમમાં માઇમ રાખેલ છે, નાટક રાખેલ છે, વ્યસન મુક્તિ અભિયાનને લગતા મુદ્દા તથા શિક્ષણને લગતા મુદ્દા, સ્વચ્છતાને લગતા મુદ્દા વગેરે જેવા મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા છે અને તમામ બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર એની તૈયારી કરેલ છે અને આજે સરસ 26મી જાન્યુઆરી નિમિત્તે એ સાંસ્કૃતિક કાર્યક્રમ માં ભાગ લઈને 26મી જાન્યુઆરીની ઉજવણીનો ભાગ બનશે.
એ બધું તો ઠીક છે, પરંતુ છેલ્લા 3 વર્ષથી હું જોતો આવ્યો છું કે અહીંયા નાના બાળકો ઝંડો ફરકાવે છે. શું છે કારણ?
અત્યાર સુધી એવું હતું કે દીકરીને સલામ દેશને નામ, સરકારે એક યોજના બહાર પાડી હતી. તેના અંતર્ગત શાળા ગામની સૌથી ભણેલી દીકરી અથવા તો જો કોઈ શાળામાં દિવ્યાંગ બાળક હોય તો એમના હસ્તે ધ્વજવંદન કરાવવું. તો અમે છેલ્લા 3 વર્ષથી શાળાના જે દિવ્યાંગ બાળકો છે, CWSN બાળકો, દિવ્યાંગ બાળકોના જ હસ્તે અમે ઝંડો ફરકાવવામાં માટે એમને આમંત્રણ આપીએ છીએ અને બાળકોના જ હસ્તે. અને આ વખતે અમે શાળાની જે સૌથી હોશિયાર બાલિકા છે ધોરણ 8ની, એના હસ્તે અમે આ વખતે ઝંડો ફરકાવવાના છીએ.